નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/2/2026, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 4675 રૂપિયા, રાયડો 900થી 1220 રૂપિયા, એળા 1128થી 1220 રૂપિયા, ચણા 900થી 1105 રૂપિયા, મેથી 800થી 1141 રૂપિયા, અડદ 800થી 925 રૂપિયા, તુવેર 800થી 1564 રૂપિયા, જુવાર 760થી 1130 રૂપિયા, વરિયાળી 1610થી 1660 રૂપિયા, બાજરી 460થી 460 રૂપિયા, તલકાળા 2400થી 4390 રૂપિયા, તલ સફેદ 1675થી 2145 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 565 રૂપિયા, મગફળી 900થી 1405 રૂપિયા, કપાસ 1401થી 1641 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1110થી 1780 રૂપિયા, જીરું 3350થી 4480 રૂપિયા, ગુવારગમ 970થી 980 રૂપિયા, એળા 1055થી 1265 રૂપિયા, ચણા 700થી 1085 રૂપિયા, અડદ 800થી 1290 રૂપિયા, તુવેર 770થી 1605 રૂપિયા, ધાણા 1385થી 1910 રૂપિયા, મકાઈ 325થી 345 રૂપિયા, સોયાબીન 975થી 1075 રૂપિયા, તલકાળા 1500થી 4040 રૂપિયા, તલ સફેદ 1630થી 2160 રૂપિયા, ઘઉં ટુકડા 430થી 630 રૂપિયા, ઘઉં લોકવન 400થી 520 રૂપિયા, મગફળી ઝીણી 910થી 1545 રૂપિયા, મગફળી 900થી 1575 રૂપિયા, કપાસ 930થી 1620 રૂપિયા.